છોકરા, એ છોકરા, છોકરા આવજે.
એવું સલે બાપા યાર, તમારે આખો દારી.
પોણી લાવજે, પોણી લાવજે, ઉઠવા આવું છું.
હા, પોણી
આ સાચું દુખાવો થઈ ગયો.
પણ તમાર કારણ આટલું બાજુ ભરી મેલ્યું પીતા છે એમ નહીં.
અરે બેટા, ઉધરો આ નહીં ખાતા.
મારા બાપા ઘરમાં બનતું નહીં યાર, તમારા કારણે.
હું થયું તે?
હા, ના કે છે
શું થાય? કોણ ના પાડે?
એવું ના કે છે કે બાપા મિલ્યા હો, સેવા નહીં થતી.
અરે બેટા, બૈરો તો કી પણ એ શું હતો આટલી ઉંમરે?
બાપા શોખ વૃદ્ધાશ્રમમાં ના હોય તો મેલવા આવું તે જતા રહી.
અરે બેટા, સેવા તો કર. આવું આટલા બધી કરીએ સેવા, આવું થોડું જિંદગી જીવવું છે મારે. આવું આ ઉધરો તો ખરા.
પણ મારથી આમ વધારે સેવા નહીં થાય એવી. આ જોજે તઈ ગોદરો બોદરો શિખર સેવો કર્યો આવું.
બેટા, કોઈ ગુજરાય નહીં જોતું કે કોઈ નાવાય મન નહીં લઈ જતું કે તું એ કોઈ સેવા નહીં કરતો.
પણ તમે અમે યાર મારથી વધારે સેવા નહીં થાય, હું તમે મેલવા આવું ના હોય તો આપણો
બેટા, હું એવું કહું કરતા કે છે મારે કોઈ થતું નહીં આવું.
આવું હું ઘરમાં જઈ.
હા, તને ડોહાણ મેલ્યા હતા.
આ બૈરો કીધા કીધા તો રુદ્રાશ્રમમાં પણ મને કીધું છે. અને મારે બધા ગામમાં છે વાતો કરી છે કે બાપો આ છોકરો એકલા એક હતો, બાપા મીકતા આવ્યો ત્યો. આવું આ શોભા હાલે જોજે છોકરો એ આ બૈરો આજકાલનો આઈ આઈ તો.
લડો બાપા, ના હોય તો લુગડો બુગડો પેક કર્યો હું એ હોભળો.
અરે બેટા, પણ આવું થોડું જીવવું છે, થોડી આવું સેવા કરી નાખ.
પણ મારથી અમે આ સેવા નહીં થાય એવી. આ જોજે તઈ ગોદરો કેવો કર્યો.
અરે બેટા, પણ ગામમાં મારી છે વાતો થશે.
જેવી થઈ હોય એવી થઈ, તાર મારથી અમે સેવા થાય એવી નહીં. હું તમને મેકવા આવું છું.
અરે
તમે હાલ વાપર્યું ને બૂમ પાણી કીધું નહીં વાપર્યું ને તો તાણ પછી મારા ઘરમાં નહીં બનતું એના કારણ તું
આ અબરી અબરી આ ગોદરો હમણાં ધોયો નહીં.
એ શાનની મને રોજ કે કે કરે છે. એક તો મારે તમારા કામ કેટલું હોભર હોભર કરવાનું.
અરે બેટા, હું એવું કહું કે જવું.
લડો, હું લુગડો પેક કરું હો.
આ
હા
છોકરો એ આવું બહેરોનું કીધું કરે છે કે મેકતા હો બાપા, મેકતા હો. આટલી ઉંમર સેવા કરી હોય તો ભગવાને કોક કોમ કરો તારું. લે જવા દે. છોકરા કહું કે ગોમો થઈ નહીં જવું, સાઈડમાં થઈ જઈએ ના. ગોમો મારી થોડી કેટલી ઇજ્જત હતી. અને આવું હું થઈને કહું નેકળું ઈચ્છી મારો છોકરો લઈ તો કે જોજે કે ડોહાન મેકવા જાય છે અને મારે નેચું મોટું કરીને જવું પડશે આવું. બેટા લેડ. હા બેટો એ હા હા રે.
એ હો, હું આવું લુગડો ભરું.
બધા કી છોકરા હારા, પણ છોકરો તો વૃદ્ધાશ્રમ મેકવા આવે. ઓના કરતી તો સૂર્યો હારી. તે સૂર્ય સેવાય કરે કે બાપાનો થોડો સંભાળ કે બાપો શું કરે છે, આ છોકરો જોજે. આ પહેરાયા એના કે ના પહેરા તો સારું હતું. આ બૈરા કીધું તો બાપાને વૃદ્ધાશ્રમ મેકવા આવ્યો. છોકરા, છોકરો, છોકરા.
લડો લડો, અમે ટાઈમ થઈ ગયો, હેડો. હબરો.
પણ મને રવા દે કહું થોડું જીબુર.
આ લાયો લુગડો, લુગડો ને ચાદર લાયો. પણ તમારા કારણ મારે રોજ ઘેર ડખાતો હોય, હું એવું કરું ને કે મારે તો તમારે રાખવા જ છે.
લેતર.
મારે રોજ ડખાતો હોય તમારા કારણે તો. આ લઈ લે, લ્યો. આ રૂમાલ લઈ લે તમારો અને આ ગોદરો.
એ તો નાખી દેજે વારોમાં જઈ.
હરગઈ બારે.
આવ લે.
ચલો ચલો, અમે
બેટા, પગ આગળ એક તો.
પણ અમે તાન મારા ઘરમાં બનતું નહીં, તાનું કરું હું એ. લડો, અમે રોયા દાડા નહીં જોયો બરો.
લે બેટા, મૂકી દે.
તમે એક તો બેરું મન છે એવું લીયા લીયા માર તમને મેકવાન દાડા આયા, નકર આ સુધી કશું નહીં કર્યું. તો આજ તમને મેકવાન મારા દાડા આયા. તમે
બેટા, બે આજે.
પણ બેસજો કો અમે હાથે બેહો રાજ હાચવીન. એ હું મેકીને આવું, પણ રોશો નહીં અમે હોભળો. ચાલો. આ તમે મને બેસી લઈ આવ્યું એટલે આ દાડા જોવાના આયા.
અરે બેટા, ભાઈ ત્યાં તો લઈ જા પાછો.
ઘેર નહીં, અમે તમારે ત્યાં રહેવાનું જ કયો, ઊંઘવાનું જ કયો, ત્યાં બધું સુવિધા થઈ થઈ કરી.
અરે બેટા, મને નહીં ફાવે.
એ તો પાવક ના પાવતા તમે બેડું આવું લઈ આવ્યું તાન તમે ઊંઘો.
અરે બેટા, હું તો તારા બધા પહેરાયો તો.
પણ તમારે જો વિચાર લઈ આવવું પડે તાને.
મારા ગામમાં બધી એ વાતો થતી.
હવે તમે એવું કરો બાપા ગયા.
તો છોકરી કે તું બાપાને મોકલી દીધા આશ્રમમાં.
પણ બાપા તાન તમારે પેલા તાન જોઈ વિચારીને ઊભું હતું. અત્યારે મારા આ જોજે, મારા જ આમાં તમારા વાતે મને રૂંઘો આવે, પણ મેં એવું કરું. હું મારી મજબૂરીમાં હું તમને મેળવા આવું છું. મારા ઘેર બનતું નહીં.
બેટા, તારી થોડી સેવા કરી હોત તો સારું હતું બેટા.
તોય નહીં, હું તમારો હોય મેં કીધું અમારે એસટી આવે ને એટલે તમે બેસી જાઓ બરોબર, એ તમારું વૃદ્ધાશ્રમ લઈ જશે.
અરે બેટા, બાપુ જોડે ના તો શું જાઉં?
એ જો એસટી આવીને હોય ઊભી જ રહેશે બરોબર. પણ જણો હોય મેં દઉં. તમે જાણો હોય બેહો, આમાં આવશે બરોબર એસટી.
અરે બેટા,
તો કારણ તમે તમારા જાતે મને આ ફસાયો. લ્યો લ્યો ઠેલી.
તું મને મેકી જોયા દે બેટા.
હોય બેહો બરોબર, આટલા બેહો, આમાં એસટી આવે ને એટલે આ લઈ જાય એસટી આવે ને વાત થઈ બેસી જજો બરોબર.
તું ક્યાં લઈ જા, મને નહીં ફાવે.
એ પાવક ના પાડતા ને અમે તને હું એવું કરું. લડો હું જઉં હો. તમે ઇકન પોકો ને નંબર યાદ હે મારો?
ના બેટા, આટલી ઉંમરે જોતી ગયા તો બેટા.
તો લડો, એ તો હું મળવા આવ્યો હોય એસટી આઈને ઊભી જ રહેશે, એ તો તમને લઈ જાય હો.
અરે બેટા, કે નહીં ફાવે. આમ બેટો મેકી જતો રહ્યો.
ઓ ભા, બા ચમ રો?
બેટા, હું કહું,
શું થયું? અને મોય બેઠા છો?
એકના છોકરો હતો ને મને આશ્રમમાં મેકવા ગયા તે મેકી જતો રહ્યો.
હા, ઓ અત્યારના છોકરા તાન કેવા છો? મને ખબર જ છે.
બેટા, પૈણાએ મોટો પૈસા ગયો. એકના છોકરો હતો, બાયરીને કીધું તે બાયરી કીધું મને મેકવા આવે આશ્રમમાં.
વાતની જજો તાન.
હા બેટા.
સાહેબ, પેલા સાહેબ, પેલા ફોન કરું પેલા સાહેબ નો આરે તો કીધું ને.
બોલો, ફોન આવ્યો. કે સાહેબ?
છોકરાઓ, એ છોકરાઓ,
દારૂ લાગે, દારૂ પી ગયા લાગે. કેટલા અવાજ દે રહ્યો? બધા છોકરી આવી ગયો
એ
હા, હોય છોકરી આવે.
તે કમાલ છોકરી બોલાઈ લે.
છોકરાઓ, ઓય આવજો.
હવે એમ જ કીધું કે આ છોકરી આવો કોઈ તો વાલા થઈ જાય.
હા,
એ છોકરાઓ,
હું લેવા છે તે?
અરે ઓય આવજો.
પૈસા લેવા.
મારેલા હતા એ પૈસા લેવાના છે મારે.
એ છોકરાઓ,
દાદા જો
મારો કોઈ નહીં.
લાવું છું દાદા.
અરે બેટા, હું કહું તો વાત કે
હું થયું કે ખરા મન
પરદેશથી આવ્યા છે તું?
તોય બોલા પણ દાદા તમે
એકલા એકલા એક છોકરો હતો ને આશ્રમમાં મેકી જતો રહ્યો.
એ હોમાય આ તો દાદો કોક કી છે.
દાદા, હું થયું બોલો છે, બેઠા હો એટલે.
અરે બેટા, એક એક છોકરો હતો, પહેરાયો અને બહેરા કીધું મોડે તે આશ્રમમાં મેકવા આવ્યો છે.
દાદા એવો છોકરો વૃદ્ધાશ્રમમાં.
અચ્છા, હું પેલા વૃદ્ધાશ્રમમાં મેં દાદા કે
વૃદ્ધાશ્રમમાં.
ઓહો, તે આટલા ઉતાર ને વૃદ્ધાશ્રમ તો આ વૃદ્ધાશ્રમ તો આ તો ખરાબ હો તો છોકરી હે.
એકલા એક હતો કે બસ આવશે,
હવે ચોકડી હોય કાકા, કોઈ સાધન ના આવે દાદા.
કોઈ ઉભું ના, તમે બેહાડો, કોઈ ના ઉભું રે.
તાન
કે બસ આવશે તો લઈ જશે કે હતો.
ઓયશીઓ બસવાળો નવરો હોય તો લઈ જાય.
કોઈ કોઈ બસ વાળો હોય ઊભી જ નહીં રહેતી, બસ સ્ટેન્ડ નહીં આવી.
આવું બસ સ્ટેન્ડ છે. અરે આ કાકાનું કરશું હવે, આ ભારીનું કરશું.
દાદાનું
ના હોય તો લઈ જાઓ.
જલ્દી જશું આપણે.
હઉ, આપણે
નકર આપણા કામ બધું જ છે.
આપણા મા બાપની ગણીએ છીએ.
હા, સેવા કરીએ.
દવા લઈ ગયા આપણે, બીજું શું કહીએ?
હા, હવ દાદા, તારા ભગવાનને આલી છે આપણા તો ઘણું છે, અને આવા
ઘણું એ તો આપણે ભગવાને ઘણું આલ્યું. હા,
કોઈ બેટા,
મા બાપ ક્યાંથી મળવા આપણા?
અરે ભાઈને ફોન કર, ત્યાં આપણે થોડી હરીને એક પેલા દાદા લઈ જઈએ.
હા, તે પેલા ભાઈના હું ફોન કરી દઉં. હલો, હા તો ભાઈ તમે અડધો કલાક રહીને આવો, હું થોડો પાછો કોમથી ઘેર જાઉં છું. એ સારું
દાદા, એટલે ઓમ છે બાતથી આયા તમે?
દાદા.
ઓમ ઓમ તમારે આપણું એડ્રેસ તો પૂછવું પડે દરેક કોઈ પેલા.
વાહ વાહ દાદા, ચોથી આયા તમે?
આવું અમે તો બેટા.
એટલે ચમ આ તમારા છોકરા ચમ કાઢ્યા મેલે? આમાં પેલા પૂછવું પડે દરેક લોકો, પેલા પૂછપરછ કરવી પડે, પછી ઘેર લઈ જવાય.
તાણા. વાહ વાહ.
અરે બેટા, મારા એકલા એક છોકરો હતો બેટા,
એમને ડાયરેક્ટ ઘેરે ના લઈ જવાય. હા હા,
હા,
અને પહેરાયો તો તે ભાઈ બૈરું કે સેવા નહીં કરી દવા બાપા તે મેકતા હોય તો મેકવા આવ્યો તો છોકરો બૈરાનો.
એવું છે ભાઈ, એવું તો કે દાદા સેવા નહીં કરવાની.
અરે હું કરું બેટા કે
આજકાલનો રોહિતભાઈ હે હોય.
અમે અમારા મા બાપને ફૂલ સેવા કરીએ એવું કહેવાય.
એવું ખાવાય ના હાલતું બેટા.
દાદા બહુ મીઠી લાગે છે તાણ.
ખાવાની વાતો કરે, ખાવાની તો બારમાં તો અમે ઘેર ખવડાવી દઈએ.
હા.
નવરાત્રીના ચાર પાંચ દાડથી નાહ્યો નહીં.
પેલા એમ કે કાકાને ઘેર લઈ જઈએ ને પેલા નવડાવી દઈએ અને પછી ખાવાનું બધું કરી લેવડો.
હવ હવ હવ.
લેવડો લ્યો પાણી, લ્યો પાણી પ્યારે વચમાં પ્યારે દો.
લડો દાદા, અમારા ઘેર હેડો.
બેટા ભગવાન તો હોવા જીવન.
હે રોશો નહીં, આ તમારા છોકરા બરોબર જ છીએ અમે.
રોશો ને દાદા, અમે તમારા છોકરા બરોબર જ છીએ.
હા,
તમારો ભગવાન હવામાન જીવવાનો બેટા.
હોય ને દાદા.
જવા દો. હે આપો પછી આગળ છોકરું તમારી એ ભૂલ, તમારે જે તમે લાડવા ગયા તો લાડવા ખવડાવી દઈએ.
હા બેટા, મને તો બે ત્રણ તમારું ખાવાનું
બધું બધું દાદા, બે ટાઈમ ખાવા પીવાનું સેવા.
બધું તમારા જેવા છે દાદા, ને
જોડે ફેમિલી, ઘરની ફેમિલી તારે
બેટા, પોતાની 5 વીઘા જમીન હતી.
દાદા, અમારા પાસે ફૂલ સંપત્તિ એમ તો
દાદા પણ
જમીન બમીન ઘણી અમારે બહુ વાંધો દાદા.
હા બેટા, આલમદાર સેવા કરો
ફેમિલી
ના ના, સારું સારું.
દાદા, અમારે 50 જણની ફેમિલી, આખું કુટુંબ એક કરતો દેખાય તાન.
બેટા, અમાર તો એક નહીં થતો તોય ખબર આવતો ના.
અમારે રહેવાના અલગ અલગ, પણ જમવાનું બધા ભેગું.
દાદા, તે તમારે છોકરા બૈરું કે તમારો છોકરો ના સમજ્યો તમને?
હા બેટા, બૈરા કીધું કે ડોક્ટર બધું કોમ.
હા, બૈરા કેવું પડશે
હા
દાદા બસ પતી ગયું, રોવાનું બંધ કરી દો.
દાદા, બસ અમારું આમ બંધ કરો
બેટા, એ કહું એક નહીં થતો તોય ના આ
દાદા.
એ પણ તમારો છોકરો શું કહેવાય કે તમારે આટલી હવે કાઢી મેલ્યા, આટલી બધી ઉંમર.
અત્યારે
દાદા તમારી ઉંમર કેટલી છે?
બેટા 75.
75 વર્ષ તો દાદાનો તો આ સુધી આ દાદાજી ના રહેતા ખવડાવવા પીવા છે ખવડાવ્યું છે?
બેટા બેટા
કોઈ ખવડાય નહીં તો ભૂખો મરે ને.
એના પછી તો
આ છોકરો કેવો કહેવાય? ડફોર છોકરો કહેવાય એના ડફોર.
છોકરો કહેવાય.
દાદા પણ શું કરીએ? તમારા છોકરા આપણને એક દાડો મળાવજો તો અમે કોઈના છીએ હોય એ છે છોકરા થોડું લાગણી આવે ને એવું કરીએ.
તમે તો બેટા તમારો મળવા આવ્યો.
હું મળવા આવે આયતા રસ્તા પેલી જગ્યાએ દીકરો મળવા આવે એટલે વાત જ છોડી દે.
હવે ખરા ને રોવાનું બંધ કરી દો, બસ. હવે અમારી ફેમિલીમાં આવી જાય, ફેમિલીમાં નીકળે, છોકરો સંભાળવાનું જ નહીં. છોકરો તો અમે તમારા છોકરા હવે છોકરો કેવો? શું કેવું? આપણો ઘર હવે નજીક જ છે. આવી છે દાદા.
હવે હા.
આપણું ઘર નજીક જ છે, આટલે જ આવી ગયું હોય હવે.
હા. કેટલા બેટા?
ખેતરમાં જવાનું છે હવે.
સારું સારું.
આપણે જમીન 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 ખબર છે. ભગવાન માતાની દયા, મા બાપની દયા, અમારી પૂરી ફેમિલી બેઠી છે.
મારા બેટા હરિતાની સેવા કરો તો ભગવાન ઘણું છે તમારે.
સેવા એટલે બધાની સેવા થાય. આપણે બધાની સેવા કરીએ. અમારી ફેમિલી 50 જણનો ભેગો ભેગો નથી કોઈ. અને તમારો છોકરો એક જણના આદમી એટલે તમારા પોતાના બાપાના આદમી છોકરો કેવો કહેવાય?
બેટા, પોતાનો જમીન હતી મારી પોતાની. એમાં બોકો વીઘો વેચી તો કોક ખવડાવ ના ખવડાવ મને.
વાત સાચી છે પણ.
દાદા કોઈ સેવા ના કરી.
તો જમીન નહીં, એના લોકો પ્રોપર્ટી નથી કરવાની. તો છોકરા ખવડાવવા દાદોની તમારે ખવડાવવા દે.
નહીં દાદા. અરે બેટા, મને શું ખબર નહીં કે આટલી ઉંમરે આવું કરવાનું લાગતું નથી. ભાઈ, કોઈ ના હોય.
ના પાડી.
જણાવજો.
તું પાણી પાણી ભરતા પેલા લોટો ભરતા હતા.
હા, બરાબર.
લા, હું કાકાનું કાઢું, દાદાનું કાઢું, હું કાકુ કાકુ મારે તમારી જેટલી ઉંમર. આ તો અમારા ફેમિલી મેમ્બર, અમારા ફેમિલી મેમ્બર.
હવે બેટા, આવી સેવા તમે કરો છો તે ભગવાન હોવા
જો મોઢા ઊંઘ્યું ને હોય તો નહીં ઊંઘ્યું, મોઢામાં ઊંઘ્યું ને.
પોસાબો.
હવે દાદા હોવાની સેવા કરી એટલે અમે ભગવાને આટલું આલેલું.
જો
અમાર તો બેટા એક ના એક છોકરો તો એમાંય કૂતરો મારતો હતો.
હમ.
તાન
આ જો અમાર તો જો શેની સેવા કરીએ. જો અમાર મોઢામાં જ ઊંઘી રહ્યા આખો દાડો. બધું બધું પથ્થર જેવું ભાળો ભાળો.
દાદા બધા ગોદડું પાછા જઈએ.
બેટા ઉધરો આવતી ને તે દવા ના લઈ તો.
ના, પેલા દાદા ખાન બધું બે કરીએ, બેહા લેવ જમવા મન પછી જમવા પેલા નવડાવી દઈએ.
હમ.
કાકા પેલા પોતાની પેલી બાજુ કાકાની દાદા આપણે છે કાકા કહેવાય જાય. આપણે પેલા કાકો હોય ને,
તમે કાકા કહો, હું તો દાદા જ કહું છું.
પેલા કેશવ કાકો, એટલે કાકા કહેવાય જાય. કોની આલ્યું?
ગોળી આલ, ગોળી દાદા ઉધરા ગોળી લાવ. એટલે ગોળી પડેલી આપડે પડી, દવા પડેલી.
બેટા દવા ના કરાવતો.
દવા ઉભા હું લેતા આવું દવા.
લો દાદા, લો આ ગોળી, આ પાણી ગળી દો. ભાઈ દાદા, આમાં નાહવાનું હોય તમારે.
ચાલ આવું પડશે ત્રણ ચાર ના
લે દાદા નવડાવી દઈએ.
હા તન ચલો.
હું વતે દઉં.
પેલો આ લોકો લઈ લેજો.
હા ચલો.
મેં કે તું પીણાવજી, હું એટલી ખાવાનું કાઢ આઈને ખાઈ દી.
દાદા કેટલા દાડાથી નતા ના મેલ તો જોવો કેટલો બધો હતો.
બેટા હું લુગડો ધોઈ નાખું પણ આવું.
ના ના, એ તો ઘરવાળા ધોઈ દેશે આપડે, એવું કોઈ નહીં.
બેટા તો મદદ પૂરો મારો એક નહીં છોકરો તો એ લુગડો ધોવડાવતો અને નવડાવતો એના.
હા ના, અમે તો એવા નહીં, અમે દાદા ધોઈ નાખીએ તો ઘરવાળા, ચિંતા નહીં. લો, ખાવાનું ગાડી જમી લો તમે, કાઢો તારે બધા.
બેટા કહે છે કે માપનું કાઢ્યું.
ના ના, ખોકર તમે ગામડાથી માપનું નહીં, જેવું આવે એવું ખાવાનું જ હોય તમારે.
ના ના, એ છોકરા બેટા માપનું કાઢજે.
લો બેસી જાઓ.
તારે ખાવાનું બાકી હતું, તું ખાઈ લે,
મારે ખાવાનું જ છે.
તું ખાઈ લે. આ બાજુ ઓમ બે અમારી
દાદા આમ બેસી જાઓ.
દાદા.
દાદા એટલે હાલો.
બેટા થોડું ઉગાડજે.
ખોખા દાદા,
હેલો દાદા, ખોખી યાર.
અરે ના બેટા.
તારે ખાવાનું જ હોય કે ખાલી શાંતિથી ખો.
લો ખો. ના લ્યો, ખાવાનું ચાલુ કરો.
રોટલો ખાવાનું ચાલુ કરો ખાલી તમે.
બેટા બાજરીનો રોટલો તો દોતી તૂટાઈને દોતા જ નહીં.
બધા ઘઉંની રોટલી નથી બનાવી કે ઘઉંની આવે તમે બનાવશી, અમે ઘઉંની બનાવશું બસ.
અરે બેટા ચાઈ ચાઈ ખાવું તો બધું.
દાદા ઢીલો રોટલો છે આપડે, આજે ફેમિલી ખાઈએ કઈ ઓરો.
બેટા
આપણે શું છે બધો ઘરવાળો તો કહી દે કે આપણે ભાડિયા દાદા જ નવા.
હમ
બેટા ફેમિલી તારી.
આમાં ફેમિલી બધી ખેતરમાં કામ કરતી હશે,
હમ.
ના ના બેટા હારું હારું.
બધો ઊંઘ્યો છે પેલી બાજુ, એવું બધો કામ કરતો હોય.
થાક્યો. અલ્યા હા, એક વાર બાપા ખાવાના આપવા જવા દેજે મને તો. શીખા ખાવાના આલ્યું કે નહીં આલ્યું? અલે શું છે, સાલ લેવાની. પેલા બાપાને ખાવાના આપવા જવા દે. વાટકો લે, ઉપર વાટકો લઈ આવ. હે ઘેર કોઈ સર નહીં, શીખર શું જઈએ? હા, પેલા બાપાને ખાવાના આલવા દે ને તો ચાંદના ભૂખ્યા થયા હોય છે, કોઈને ખાવાનું એને પૂછ્યું લેવાનું તો. અલે બાપા, બાપાને તો પણ હું મેં ક્યાં છું. અરે મને એક તો બાપાની બહુ યાદ આવે છે, પણ હું કરું? એક તો શાનો હું એ ગોદરો યા, ખોટું કર્યું યાર, મેં કોમ જ યાર ખોટું કર્યું. બેરાન ના વાપર્યું હોત તો સારું હતું. કોમ જ મેં યાર એ ખોટું કર્યું. એક તો યાદ બહુ આવે છે, રોજ બપોર પર ટિફિન છે એવું મસ્ત ને ખવડાતો ને તો હજુ નહીં કાઢે ને. ત્રણ દારોથી યાર નાયા નતા આજે. બહુ ખોટું કર્યું. ગમે તે કે હું આમાં જવું પડશે. મેલવા ગયો તો ને એકન જઈ આવું. મેલવા દેજે મન તો.
બસ.
પેલ બાત કઈ ને.
હા, બધા કહી દીધું મું.
ના, આપણે શંભુ કહી દઈએ ને, પેલ બાદ પેલા શરણ કહી દઈએ.
કન્યા કહી દી.
શંભુ,
હા.
અલે હું કરે છે તું તો?
હા, કોઈ નહીં, થોડું ખાવાનું બનાવી ખાય.
કચરો વાતો તો કચરો
અમે પાછું ઓન
વટાઈ.
હા, શું હતું બોલો.
કાલે આપડે જમવાઈ જજો, ભજન છે તે.
તમારી?
હા,
હા, લડો. કેતા પેલા.
શીરો ને મગ લપડે તો ઉતરી જાય.
હા.
દાળ ભાત.
અંડાર ભાત.
હા હા.
આઈ જશો પા.
હા ભાઈ.
હા તો બસ સાટિયા છે પાછા.
હું વટાજી.
ઓહો,
તાર આખો દાડો વધવાનું કચરો વાળવાનો ને.
આ બાજુ કોઈ લાગતું નહીં, પેલ બાદ જવું પડશે.
હા, પીડા.
હા, પેલ બાદ જવું પડશે.
પાછી
ઓય બા, બે દરવાજા છે પાછા.
શિખર હું સર. બે જ શિખર.
તાણ સન્ને, એ સન્ને.
બા, એ બા, અંદર અંદર જોજે, અંદર હજી બા.
હા ભાઈ, હું હા.
દટો કપાય તો એ બોલતો નતો ભાઈ.
અને યાર શું કરે?
બે રાત આવી જાય છે ગુ, બે રાત આવી જાય છે ગુ.
હા. નહીં આઈ કોઈ પહેરાય પહેરાય કંટાળી યાર.
અને ભાતો છે.
માથું ચડ્યું બહુ. હા બા, બદામ ચાલો આવું આમાં.
એવું
એ કાલ ભજનજી બા ઘેર.
હા.
ઓવે.
હા, હેડો, એ તો વધુ આવું જ હું કહું, બરોબર.
મગ ને શીરો ને દાળ ભાત રાખાઈ બા.
લપડે તો કૂતરી ને વાહ.
હારું હેડો, હજુ આવે એટલે હું કહું હો.
હા હા, ફાઇનલ
આખા ઘરના બાર પાછું.
હા, એ તો
હો.
ફાઇનલ.
અમે બધા આવશું હો.
હા.
હારું હેડો. કેવું નહીં, નકર કીએ પણ ડખા પડશે. આમાં જઈને ના તો ઉતારે તો એકન જઈને મને લઈ આવવા જ દે ને. આમાં હજી આવી જાય તો ઘેર એટલે જવું નહીં નહીં નાખું, પેલા પત જવું આમાં.